Hey guys, welcome to my new vlog. Guys, આજે આપણે જવાનું હો કોમી, જેમ કે ઘેર રહેવા દહીં, એટલે આજે મારે જવું પડવાનું હો કોમી. તો લે હેડો જઈએ કોમી આજે. તો ગાઈસ, આપણે લોકેશન પર આવી જઈએ અને આજે આખો દિવસ અહીં કોમ કરવાનો. દેખો, આખો દંસાણવાનો છે ને રેવસિંગ, આખો દંસાણવાનું કોમ હે ને આજે.
હમ શું સણવાનું? આ આટલું જ સણવાનું.
જો ગાઈસ, આટલું સણવાનું હે અને પછી કાપવાના હળિયા. પણ હજી હળિયા નથી આવી એટલે અમે કાપવા માંડીએ. એટલી વાર આજે સણવાનું કામ કરીને.
હમ હમ તેલ પહાડ મંગળ તમે જો વીરા એ સિમત નહીં કોમ લાગે.
ઝાડ પડે.
તો ગાઈસ, આપણે દેખો હવારનું આટલું સણાઈ, આ સણાઈ જ ગયું હે અને અમારા મિસ્ત્રી સણી. તો હજી તો મતલબ કલાકમાં પટી જાય આ બધું સણવાનું. દેખો, આજુ પટી જાય કલાકમાં અને થોડુંક હવે થોડુંક બાકી છે, આ પણ પટી જાય. અમારા મિસ્ત્રી હોય સણી. અમારે એક મિસ્ત્રી આવી રહ્યા, આ મિસ્ત્રી બેસીને એક મિસ્ત્રી આવી રહ્યા અને એક આવી રહ્યા, બે મિસ્ત્રી અમારા ગમે. આજે આપણે સણવાનું પૂરું થઈ ગયું. દેખો, સણવાનું પૂરું થઈ ગયું અને બીજી હે ઘેર, કેમ કે કશું હે નહીં, હળિયા નથી કે સિમેન્ટ નથી કે રેતી નહીં, તો જવાનું ઘેર. તો ઘેર જેલા હેડો. તો ગાઈઝ, આપણે તો આવી જાય ઘેર કોમી. હા, કેમ કે કે કોમ બધું પૂરું થઈ ગયું એટલે હેડો આવી જઈએ ઘરમાં. બને પેલ પેલી બાજુ જવું પડશે. જો આપણે આવી જાય ઘેર. હાવ, અને મારા મમ્મી દેખો સાર માટે હોલી. પપ્પો ચોજો માર મારી રિચાર્જ નહીં છે, એમ ફોન કરું. તો ગાઈસ, મારો પપ્પો તો જો હલું ના અને મારો મમ્મી માટે હોલી સાર. લેડો, ભૂખ લાગી બરોબર, ખાઈ લઈએ. ગાઈસ, આજે તમને બતાવ્યા મારું જૂનું ઘર. જો પહેલાં અમે જો રહેતા ને એવું રહેતો મારો મમ્મી પપ્પા, મારા કાકા પણ તે રહેતા અને મારા ભાઈ, મારા બીજા બધા ભાઈ અમે તે રહેતા. એ જે જૂનું ઘર આજે મેં તમને બતાવતો. લે હેડો જી આપણે જૂનું ઘર.
ગાઈઝ, મેં તમને હમણાં બતાવ્યું ને અમારું જૂનું ઘર હતું. પહેલાં અમે બધા એ તો રહેતા અને અહીંયા અમારું નવું ઘર આવી ગયું. જો, ત્યાંથી મતલબ આ ઘર બનાવ્યું ને એટલે ત્યાંથી બધા નહીં આવ્યા અમે. અમારા કાકાનું ઘર અને અમારું ઘર. પહેલાં મતલબ અમે તૈયાર રહેતા બધા. ગાઈઝ, હમણાં વાગે છે, જુઓ, હમણાં વાગી છો અને આપણે જો માં પડી રીમથી આવ્યો આવી નાવાનું અમારે. પોણી ગરમ છે પોણી. આમાં અમે કપડો વાળા જવો નાવી જવું આપણે નાવા માટે. પાણી તો ગરમ છે. ગાઈસ, આપણે નાવાનું થઈ ગયું અને હમણાં કાઢ્યું ખાવાનું. મારો પપ્પો તો ખાય નહીં, હું આ કરે આવી અને મારા મમ્મી શું કરે ખબર નહીં, ઘરમાં જોવે છે. આ દેખો, રોટલા બનાવ. હા મમ્મી, આપણે ખાઈ લઈએ. આપણે નાવાનું અને ખાવાનું બધું થઈ ગયું અને મારા પપ્પાનો અમે બધા ઘરમાં હુઈ ગયો અને આપણે હમણાં બેઠા છીએ શાંતિથી. જવો, તાપવા માટે બેઠા છીએ, જેમ કે ઠંડી વધારે લાગે એટલે અત્યારે તાપવા બેઠા છીએ. અને ગાઈઝ, તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલની સબસ્ક્રાઈબ એન્ડ લાઇક શેર જરૂર કરજો અને આપણે એક મળીએ એક નવા બ્લોગ સાથે. તો ચલો ગાઈઝ, બાય.